DNTV, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે કુલ મુદ્દામાલને ઝડપી પાડવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસો થરા પોલીસ સ્ટેશન વિસ્તારના ખારિયા મેઇન કેનાલ ઉપર વાહન ચેકિંગમાં હતા. તે સમયે એક બોલેરો કાર કેનાલની બાજુના સાયફન તરફ શંકાસ્પદ હાલતમાં જતી હોય, જે ગાડીનો એલસીબી દ્વારા પીછો કરવામાં આવતા બોલેરો ગાડીનો ચાલક ટોટાણા જવાના રસ્તા આગળ કેનાલના સર્વિસ રોડ ઉપર કાર મૂકીને ભાગી ગયો હતો. જે ગાડીમાં શકના આધારે તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂ, બિયરની પેટીઓ હોય અને પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ, બિયર નંગ 408, જેની કિંમત રૂપિયા 40,800 તથા ગાડી કિંમત રૂપિયા 3 લાખ સાથે જ કુલ રૂપિયા 3,40,800ના મુદ્દા માલની હેરાફેરી કરતા પોલીસે નાકાબંધી દરમિયાન આ ગાડીને મૂકી ગયેલ ઇસમ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધીને પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.